રાપર તાલુકામાં રવિ પાકનું મબલખ વાવેતર થયું.
કચ્છમાં એક કહેવત છે કે વર્ષે તો વાગડ ભલો, કચ્છડો બારે માસ. આ કહેવતમાં હવે વર્ષે તો વાગડ ભલોની જગ્યાએ નર્મદા કેનાલ બારે માસની ઉક્તિ સાચી પડી છે. 9 વર્ષ અગાઉ તત્કાલીન મુખ્ય પ્રધાન આનંદીબેન પટેલ અને તત્કાલીન ધારાસભ્ય પંકજ મહેતા, તત્કાલીન કલેક્ટર મહેન્દ્ર પટેલના અથાગ પ્રયત્નો દ્વારા રાત દિવસ બનાસકાંઠાના સલીમગઢથી કચ્છ રણ વાટે મોમાઈમોરા સુધી રાત દિવસ કામ ચાલુ રાખ્યું હતું અને મોમાઈમોરાથી માંજુવાસ, ફતેગઢ, સલારી, કલ્યાણપર, નંદાસર થઈ સુવઈ ડેમ સુધી નર્મદા કેનાલનું કામ ધમધોકાર ચાલ્યું હતું અને નર્મદા કેનાલ તૈયાર થઈ જતા ફતેગઢ નજીક માંજુવાસ ખાતે તત્કાલીન મુખ્ય પ્રધાન આનંદીબેન પટેલના હસ્તે કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલની કચ્છની મુખ્ય બ્રાન્ચ કેનાલમાંથી પાણી વહેતા કર્યા હતા. ત્યારથી રાપર તાલુકાના 80% વિસ્તારમાં ખેડૂતોને પાણી મળતું હતું. દર વર્ષે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં ખેડૂતો વાવણી કરી રોકડિયો પાક લઈ પગભર થઈ ગયા છે. વાગડ વિસ્તારમાં રાપર તાલુકામાં દર વર્ષે શિયાળામાં રવિ પાકમાં મુખ્યત્વે જીરુનો પાક મુખ્ય છે. દર વર્ષે લગભગ 400 કરોડના જીરા સાથે 800 કરોડનો પાક ખેતરો પાકે છે અને ખેડૂતો પગભર થઈ ગયા છે. અને આ અંગે ખેડૂત આગેવાન અને રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા જણાવે છે કે વાગડ વિસ્તારના ખેડૂતો દર વર્ષે નર્મદા યોજના આધારિત રવિ પાકનું વાવેતર કરવામાં આવે છે, જેમાં જીરું, રાયડો, કપાસ, ઘઉં, વરિયાળી, ઈસબગુલ સહિતનો પાક વાવી પગભર થઈ રહ્યા છે. અગાઉ રાપર તાલુકાના ખેડૂતો ભુજ, ગાંધીધામ, મોરબી, રાજકોટ, અમદાવાદ, સુરત, મુંબઈ મજૂરીએ જતા હતા. હવે રાપર તાલુકામાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંચમહાલ, ગોધરા, દાહોદ સહિતના વિસ્તારોમાંથી મજૂરો ખેતીકામ કરી રહ્યા છે. આ વર્ષમાં નર્મદા કેનાલ પર મમઈમોરાથી ખારોઈ સુધી લગભગ 5000થી વધુ ડીઝલ એન્જિન રાત દિવસ ધમધમી રહ્યા છે. આ વર્ષે પણ અંદાજ અનુસાર 450 કરોડનો જીરું થશે તેવો અંદાજ છે. રતનપરના સરપંચ દશરથભાઈ આહિર જણાવે છે કે આ વર્ષે ખડીર વિસ્તારમાં જીરુનું ભરપૂર વાવેતર થયું છે અને હજુ આગામી દિવસોમાં વધુ વાવેતર કરવામાં આવી રહ્યું છે.
જે કચ્છની ધરા ઉપર મા નર્મદાના અવતરણ થયા એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે અને રાપર મત વિસ્તારના ધારાસભ્ય પંકજભાઈ અને ભારતીય જનતા પાર્ટી સૌ આગેવાનોની મહેનતથી રાપર તાલુકામાં આજની તારીખમાં માંજવાસથી ચોબારી સુધી ઓછામાં ઓછા 5થી 6 હજાર મશીન કેનાલ ઉપર ચાલે છે અને હાલમાં શિયાળુમાં જીરો, એરંડા, વરિયાળી, ઘઉં, ઈસબગુલ, બીટી કપાસ અને અનેક પાકોનું વાવેતર થયું છે અને અઢળક ખેડૂતો પાક લઈ રહ્યા છે. છેલ્લા 2022થી રાપર મતવિસ્તારના લોકપ્રિયતાથી ખેડૂતો ખૂબ પગભર થયા છે. અગાઉ આપણા અહીંના ખેડૂતો ખૂબ મહેનતુ હતા, જમીન પણ ખૂબ હતી. વરસાદ ખૂબ ઓછો થતો હોવાના કારણે આપણે મજૂરી કરવા માટે બહાર જવું પડતું, કે આજે અહીંયા બહારના હજારો માણસો મજૂરી કરી રહ્યા છે. અહીંયાના ખેડૂતો શેઠિયાઓ તરીકે જીવન જીવી રહ્યા છે, એટલે ખૂબ ખેડૂતો સુખી થયા છે.